નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ઘણી બધી વાતો Lokmanchમાં આપણે કરતા હોઈએ છીએ. ખાસ કરીને ચૂંટણી હતી લોકસભાની, એને લગતી ઘણી બધી વાતો કરી, સરકાર બની, આક્ષેપ પ્રતિ આક્ષેપ, આ બધી જ વાતો વચ્ચે ક્યાંક એવું કહેવાય છે કે પોતાની તંદુરસ્તી વિશે પણ ચર્ચા થવી જોઈએ અને કરવી જોઈએ. તમે તમારા ઘરમાં છો, તમારા ગ્રુપમાં છો કે તમારી ઓફિસ કે ધંધા રોજગાર પર છો, પણ તંદુરસ્તીની ચર્ચા થવી જોઈએ, તંદુરસ્તી જળવાવી જોઈએ, આવું પણ ક્યાંક લાગી રહ્યું છે. એટલે લાગી રહ્યું છે કારણ કે રાજ્યમાં એક દર્દી, જે કેટલાક દર્દીઓના રોગોનું જે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું અને ગુજરાત રાજ્યનું જે આરોગ્ય ડિપાર્ટમેન્ટ છે એણે બે પોઈન્ટ ચોપન કરોડ લોકોનું સ્ક્રીનિંગ કર્યું, ત્યારબાદ જે સર્વે બાદ બહાર આવ્યો એ ચિંતાજનક છે. ખાસ તો જીવનશૈલી આધારિત જે બિનચેપી રોગો છે, જેને કદાચ આપણે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ કહીશું, એ રોગોનું પ્રમાણ જોવા મળ્યું છે. ડાયાબિટીસના અગિયાર પોઈન્ટ સાત લાખ દર્દીઓ, કેન્સરના સાત હજાર દર્દીઓ નોંધાયા છે. આ સાથે હાઇપર ટેન્શનનો જે આંકડો છે સોળ પોઈન્ટ ત્રેવીસ લાખ દર્દીઓ નોંધાયા છે. આ એક જ વારનું સ્ક્રીનિંગ છે અને સર્વે છે એના આંકડા છે. બીજી જનરલ જો વાત કરીએ તો એવી વાત આવે છે કે તમારે ઊંઘ સારી રીતે લેવી જોઈએ. કેટલી લેવી જોઈએ ઊંઘ, ઊંઘ કયા પ્રકારની તમે લઈ રહ્યા છો એ પણ બહુ જ અગત્યનું હોય છે. પણ એક સામાન્ય વ્યક્તિ તરીકે આપણને કદાચ આ બધી ખબર ન હોય કે ગુણવત્તાયુક્ત ઊંઘ કોને કહેવાય, સારી ઊંઘ કોને કહેવાય, આઠ કલાક કે નવ કલાક સૂવું એ સારું કે છ કલાકની સારી ઊંઘ, આ કદાચ જાણવું જરૂરી. એ જ વસ્તુ ખાવામાં છે, તમારી ફૂડ સ્ટાઇલ કયા પ્રકારની છે એ એ પર તમારી તંદુરસ્તીનો આધાર હોય છે. પણ જે એક સર્વે એ પણ આવ્યો છે કે જે અનિદ્રાથી પીડાય છે એને રોગ થવાની શક્યતાઓ વધારે હોય છે અને એમાં ચાલીસ ટકા સ્ત્રીઓ અને પચાસ ટકા પુરુષો ઊંઘની અછત અથવા તો અનિદ્રાથી પીડાય છે. બીજું એવું કહેવાય છે કે ઊંઘ એ સ્વસ્થ રહેવાનું એક શક્તિશાળી સાધન છે અને આમ તમે જુઓ ને તો આના માટે જે રોગ થાય છે ને એની પાછળના કારણો ક્યાંક સ્ટ્રેસ હોય, બેઠાડું જીવન હોય, તમે કસરત નથી કરતા, અપૂરતી ઊંઘ હોય તો પણ ક્યાંક આ રોગ થઈ જતા હોય છે. બીજું ફૂડ હેબિટ બહુ જ અગત્યની, લાઇફસ્ટાઇલ સાથે ફૂડ હેબિટ બહુ જ અગત્યની છે. જો એ ફૂડ હેબિટ તમારી પ્રોપર નથી તો તમે ડાયાબિટીસના પણ શિકાર બનશો, તમે બ્લડ પ્રેશર જેવા રોગોના શિકાર પણ બનશો. પણ સારો ખોરાક હોવો જોઈએ, યોગ્ય ખોરાક હોય, પોષણયુક્ત ખોરાક હોય. હવે સારો ખોરાક, પોષણયુક્ત, યોગ્ય, આ બધા જ શબ્દો તો મેં કહ્યા, પણ એ તમામનો અર્થ પણ અલગ અલગ નીકળે છે જે કદાચ આપણે જાણતા નથી. અને બીજું કે તણાવ અને માનસિક સ્વાસ્થ્યનું જે સંચાલન કરવા, ટેન્શન કોને નથી, બધાને જ છે. નાનામાં નાનો માણસ મજૂરી કરતો હોય એ કે પછી મોટો ઉદ્યોગપતિ હોય, આ તમામને ટેન્શન છે, તણાવ છે. તો તમારે એની સાથે માનસિક જે બેલેન્સ કરવાનું છે કઈ રીતે કરવું, આ બધા સવાલના જવાબ આજે Lokmanchમાં લેવા છે. અને એનું કારણ એ છે કે આજનું જે ટાઇટલ છે કે તંદુરસ્ત ગુજરાત પણ બીમાર ગુજરાતીઓ, એટલે આપણે ગુજરાતની જ વાત કરીએ છીએ, ગુજરાતીઓની વાત કરીએ છીએ, ત્યારે પેનલમાં મારી સાથે સિનિયર ફિઝિશિયન એચસીજી હોસ્પિટલના મારી સાથે જોડાયા છે ડોક્ટર ઉર્મન ધ્રુવ છે. ડોક્ટર ઉર્મન ધ્રુવ, સ્વાગત છે આપનું Lokmanchમાં.
Thank you Dilipbhai.
સાથે જ આયુર્વેદ કન્સલ્ટન્ટ જાણીતા ડોક્ટર ભવદીપ ગણાત્રા. ડોક્ટર ભવદીપ ગણાત્રા, આપનું પણ સ્વાગત છે.
Thank you Dilipbhai.
Yes, અને સાથે ન્યુટ્રિશનિસ્ટ એવા ખ્યાતિ પટેલ. ખ્યાતિજી, આપનું પણ સ્વાગત છે.
Thank you. નમસ્તે એવરીવન.
જી ધ્રુવ સાહેબ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે આ બે પોઈન્ટ ચોપન કરોડ લોકોનું જે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે, જે સર્વે કરવામાં આવ્યો છે અને જે આંકડા આવ્યા છે, આ સ્ક્રીનિંગ કઈ રીતે થતું હોય છે અને કયા પ્રકારે આ સર્વે થતો હોય છે જેને લઈને આ આંકડા બહાર આવતા હોય છે?
વર્ષો સુધી આપણે મેલેરિયા, ડેન્ગ્યુ, ન્યુમોનિયા, વાયરસ આ બધાથી પીડાતા રહ્યા, એટલે બધા રાજ્યોનું હેલ્થ બજેટ અત્યાર સુધી કમ્યુનિકેબલ ડિઝીઝ એટલે કે ચેપી રોગો માટે જળવાયેલું હતું અને વપરાયેલું હતું. હવે છેલ્લા ત્રણ વર્ષથી દરેક રાજ્ય સરકારે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ એટલે કે જે ચેપી રોગો અથવા સંક્રમણથી ફેલાતા નથી એવા રોગો માટે બજેટ ફાળવ્યું છે અને એના એક એવો નિયમ બનાવ્યો છે કે એવો નિયમ બનાવ્યો છે કે જેટલા બને એટલા વધારે લોકોનું સર્વેક્ષણ કરવું.
હમ
એટલે જે લોકો જનરલ હોસ્પિટલમાં આવતા હોય એ લોકોને એક પ્રશ્નોત્તરી આપવામાં આવે, અલગ અલગ કેમ્પમાં જઈને પ્રશ્નોત્તરી આપવામાં આવે, એક ગ્રુપ લોકોના ઘેર ઘેર ફરી અને પ્રશ્નોત્તરી મેળવે. એ દરમિયાન લોકોનું ઊંચાઈ અને વજન માપવામાં આવે અને બ્લડ પ્રેશર માપવામાં આવે. આ પ્રશ્નોના જવાબ અને આ જે આંકડા છે એના આધારે કેટલીક વસ્તુઓ નક્કી કરવામાં આવી કે કેટલા લોકોને બ્લડ પ્રેશર ઊંચા પ્રમાણ, ઊંચા દબાણનું લોહીનું દબાણ છે, કેટલા લોકો ઓબીસ છે એટલે કે મેદસ્વીપણું ધરાવે છે, કેટલા લોકોને ડાયાબિટીસ છે અને કેટલા લોકો અનિદ્રાથી પીડાય છે.
હમ હમ
એટલે આ બધા નોન કમ્યુનિકેબલ ડિઝીઝનું કારણ શોધવાનો પણ એક આ સર્વેમાં પ્રયત્ન થયો. અને આ આંકડો એક્ઝિટ પોલ જેવો થોડો નાનો નથી પણ ઘણો મોટો છે, એટલે કે સાડા પાંચ કરોડની વસ્તીમાંથી લગભગ બે કરોડ લોકોનું સર્વેક્ષણ કરવામાં આવ્યું છે, એટલે સંપૂર્ણપણે રિલાયેબલ પણ છે.
હમ
તો આ સર્વેના આંકડાની આજે આપણે આ વાતો કરવાની છે.
બિલકુલ. તો ધ્રુવ સાહેબ, સવાલ એ છે કે જે પ્રમાણે આંકડા આવ્યા છે, હાઇપરટેન્શનની વાત કરી કે મેદસ્વીતાની વાત કરી કે પછી કેન્સર છે, ડાયાબિટીસ છે, જે રોગો દિવસે ને દિવસે કદાચ વધી રહ્યા છે અને બહુ ગંભીર પ્રકારના રોગો છે જેને લોકો બહુ લાઇટલી લેતા હોય છે, સ્ક્રીનિંગમાં ભાગ નથી લેતા કે કોઈ અલગ અલગ મેડિકલ ટેસ્ટ નથી કરાવતા. આ જે રોગો વધવા પાછળનું કારણ ખાસ કયું બહાર આવી રહ્યું છે?
તમે શરૂઆતમાં જ બહુ સરસ રીતે સમીક્ષા આપી દીધી અને એમાં લગભગ તમે બધા કારણ કહી દીધા. યોગ્ય નિદ્રા નહીં અથવા અપૂરતી નિદ્રા અથવા ખરાબ ક્વોલિટીની નિદ્રા, બદલાયેલી જીવનશૈલી, મોડે સુધી જાગવું, જંક ફૂડ ખાવું, વધારે પડતો કેલરીઝ વાળો ખોરાક લેવો, બેઠાડું જીવન અને વધારે પડતી તાણ અથવા સ્ટ્રેસ, લગભગ આ બધા કારણો કહેવાય. અમે સાધારણ રીતે આ બધા નોન કમ્યુનિકેબલ ડિઝીઝને બે કારણોમાં વહેંચીએ, જેમાં આપણે વૃક્ષ અને બીજની વાતો કરતા હોઈએ છીએ કે કોઈ પણ વૃક્ષને ઉગાડવું હોય, છોડને ઉગાડવો હોય તો એને માટે બીજ જોઈએ અને બીજ ઉપરાંત સૂર્યપ્રકાશ, ખાતર ને પાણી જોઈએ. તો બીજ એટલે કે જીન્સ, આપણા બધા જ ગુજરાતીઓના જનીનની અંદર આ નોન કમ્યુનિકેબલ ડિઝીઝ પૂરેપૂરા છવાયેલા છે.
હમ
આપણા દાદા વડદાદા બધાને જ આ રોગના જીન્સ હતા, પણ એ લોકો પૂરતી કસરત કરતા હતા એટલે એ જીન્સ દેખા ના દીધી. જ્યારે સૂર્યપ્રકાશ, ખાતર ને પાણી એટલે વધુ પડતી સ્ટ્રેસ, વધુ પડતી બેઠાડું જિંદગી અને વધુ પડતો ચરબીવાળો ખોરાક, આ ત્રણ જ્યારે ઉમેરાય ત્યારે આ નોન કમ્યુનિકેબલ ડિઝીઝનું વટવૃક્ષ પૂર બહારમાં ખીલે. તો નિદ્રા યોગ્ય પ્રમાણમાં, જીવનશૈલી યોગ્ય, સવારે સમયસર ઉઠવું, રાતે વહેલા જે સુઈ વહેલા ઉઠે વીર, બળબુદ્ધિ વિદ્યા વધે સુખમાં રહે શરીર, પરફેક્ટ કહેવત બનાવેલી છે. અપૂરતી કસરત છોડી અને પૂરતા પ્રમાણમાં કસરત કરવી, મોબાઈલની સામેથી ખસી અને વ્યાયામ મંદિરોમાં જવું અને યોગ્ય પ્રમાણમાં ખોરાક લેવો અને આપણી જાતની યોગ્ય સમયે જરૂર પ્રમાણે તપાસ કરાવતા રહેવી. આટલી વસ્તુઓ જો આપણે કરીએ તો I think કે આ નોન કમ્યુનિકેબલ ડિઝીઝથી આપણે દૂર રહી શકીએ.
હમ
પણ આ બધી વસ્તુઓ ત્રીસ વર્ષની ઉંમર પહેલા કરવાની છે. ચાળીસ પછી તું ચાળીસ તો ચાલીસ નહીં, એ માન્યતા ખોટી છે, કારણ કે બાય that time આપણી લોહીની નળીઓમાં ચરબી જમા થવાનું ચાલુ થઈ ગયું છે.
અચ્છા. હમ
એટલે કેચ ધેમ યંગ. સ્કૂલ અને કોલેજમાં જો આપણે આ બધું ચાલુ કરાવી દઈએ તો કદાચ મોટી ઉંમરે આ રોગોનો સામનો ના કરવો પડે.
ચલો, બિલકુલ. ડોક્ટર ભવદીપ ગણાત્રા, આયુર્વેદ તો આમ તો હજારો વર્ષ જૂનું આ એક ચિકિત્સા પદ્ધતિ છે અને એવું કહેવાય છે કે અત્યારના જે આ રોગોની આપણે ચર્ચા કરીએ છીએ, ક્યાંક ડાયાબિટીસ હોય, ચામડીના રોગો હોય, મેદસ્વીતા હોય, તે હાઇપરટેન્શનની વાત હોય કે પછી કેન્સરની વાત હોય, વર્ષો પહેલા સાહેબ આ ચિકિત્સા પદ્ધતિ આવી ત્યારે પણ આ રોગોનો ઉલ્લેખ એ સમયે હતો. That means કે ત્યારે પણ આ રોગો હતા. પણ એક વાત એવી આવે છે કે પહેલા આ બધા રોગો આટલા પ્રમાણમાં નતા અને હવે વધી રહ્યા છે. આયુર્વેદ આ બાબતમાં શું કર્યું છે કે દિવસે ને દિવસે જીવન આધારિત જે રોગો છે એનું પ્રમાણ કેમ વધી રહ્યું છે સાહેબ?
બિલકુલ દિલીપભાઈ, આયુર્વેદ છે ને બહુ જ સોફિસ્ટિકેટેડ છે, એટલે અત્યંત વ્યવહારિક છે. આ પેઢીઓ ઉપરથી પ્રસ્થાપિત થયેલું પ્રુવન છે, પણ એટલું જ વ્યવહારિક પણ છે.
હમ
હવે આહાર એટલે જે આપણે ખોરાક લેતા હોઈએ છીએ, પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે શાકભાજી, ફળફળાદી, ઘી, દૂધ, તેલ આવી જે હેલ્ધી કહેવાતી વસ્તુઓમાં પણ સો ટકા શુદ્ધ હોવાની ગેરંટી કોઈની પાસે નથી. એટલે સાત્વિક ખોરાક લીધા પછી પણ શરીરની અંદર એવા તત્વો જઈ રહ્યા છે જેની સામે શરીરે લડવાનું છે.
હમ
એટલે આખો અગત્યનો મુદ્દો એ છે આપણા કંટ્રોલમાં કે આપણી પાચન શક્તિને સારી રાખવી અને આપણા શરીરમાંથી નકામા તત્વોને દૂર કરવું. આંતરડા એનું કામ બરાબર કરે, સવારે પેટ બરાબર સાફ આવે આટલું જો થતું રહેશે તો આખી વ્યવસ્થા બધી સરખી સચવાશે. એમાં આધુનિક સમયની અંદર ફૂડ એટલે સ્વાદેન્દ્રિય એટલી બધી તોફાને ચડી છે કે દર બીજી જાહેરાત ખોરાકની લલચામણી જાહેરાત છે.
હમ હમ
અને આળસનું પ્રમાણ વધ્યું એટલે એવું કીધું કે તમે ખાલી ક્લિક કરો, અમે ઘેર આવીને તમે કહેશો એ પીરસી જઈશું. એટલે હોમ ડિલિવરી થવા માંડી જંક ફૂડની.
બિલકુલ.
અને અત્યારે સ્થિતિ એ છે કે ભારતના કોઈ પણ શહેરમાંથી તમારે અમદાવાદમાં કંઈ મંગાવવું હોય તો છ કલાકની અંદર પૂનાથી કે બેંગ્લોરથી તમે ડીશ અહીંયા ઓર્ડર કરીને એ લોકો તમને ડિલિવર કરે છે. આ પરિસ્થિતિમાં આ વ્યવહારિક સોલ્યુશન આનું એટલું જ છે કે જે ખાવું હોય ખાઓ, પણ માપમાં ખાઓ.
હમ હમ
તમે મેનું ખોરાકની માત્રા એટલી રાખશો કે જો તમારું પેટ છલોછલ નથી ભરાતું તો તમારો જઠરાગ્નિ એટલો પાવરફુલ તો છે જ કે એમાંથી કામના પોષક તત્વો લઈને નકામું બધું બીજા દિવસે શરીરની બહાર કાઢી નાખશે. પણ જો ઓવર ઇટિંગ કર્યું તો વધારે પડતી ખાધેલી રોટલી કે દાળ ભાત પણ આ બધા નોન કોમ્યુનિકેબલ ડિસીઝનું કારણ બને છે.
જી
શરીરની અંદર જમા થવું અને લોહીની નળીઓમાં, જેમ આપણે ગાંધી રોડ ઉપર ને રિલીફ રોડ ઉપર ટ્રાફિક જામ થાય, રોડ હોય છે મોટો, પણ એવો ટ્રાફિક જામ થયો હોય છે કે એમ્બ્યુલન્સને પહોંચવું હોય તો એ પહોંચી શકતી નથી.
હમ
શરીરની અંદર જો ટ્રાફિક જામ હશે ને તો ઇમ્યુનિટી પણ કંઈ નહીં કરી શકે અને તમારી વાઇટલ એનર્જી પણ કંઈ નહીં કરી શકે. એટલે શરીરના રસ્તા ખુલ્લા રાખવા, એની ઇમ્યુનિટી સરખી રાખવાનો એક જ રસ્તો આપણી જોડે બચ્યો છે. તમે પીઝા ખાઓ, પાવભાજી ખાઓ, પાણીપુરી ખાઓ કે રોટલી ને દૂધીનું શાક ખાઓ, પણ માત્રા જાળવજો.
હમ
અને બીજી બહુ જ અગત્યની વાત ડોક્ટર ઉર્મિન સાહેબે પણ કરી કે રાતની ઊંઘ, રાતની ઊંઘને એના દુશ્મન બનવા માટે ઇલેક્ટ્રિસિટીની શોધ થઈ કે ભાઈ રાતે જાગી શકાય અજવાળું કરીને, એટલે લાઇટ આવી.
હમ
લાઇટમાંથી પછી નવા નવા ઉપકરણો આવ્યા, એમાં ટીવી આવ્યા, પછી મોબાઈલ આવ્યા, પછી ફાઈવ જી ડેટા રેલમછેલ ધોધની જેમ આવ્યો અને એમાંથી ઓટીટી ના ફ્રી સબસ્ક્રિપ્શન આવ્યા.
બિલકુલ.
માણસને ઊંઘવું હોય તો આટલા બધા લોકો એને જગાડવા માટે પ્રયત્નશીલ છે.
હમ
એટલે ઊંઘનો જે ક્રાઇટેરિયા છે એ દરેક વ્યક્તિએ પોતાની જાતને સંયમમાં રાખીને નક્કી કરવો પડશે. સવારે તમે ઉઠો ને ત્યારે અલાર્મ વગર તમારી આંખ ખુલે અને તમને ફ્રેશ લાગે તો સમજવાનું કે તમારી ઊંઘ બરાબર થઈ. નહીતર રોજ રાત્રે અડધો કલાક વહેલા સુવાનું ચાલુ કરો અને સવારે ફ્રેશ ઉઠો, કારણ કે ઇમ્યુનિટીનું રિચાર્જ માત્ર રાતની ઊંઘમાં થાય છે. તમે જાગતા હો ત્યારે તમે એનર્જી વાપરો છો, જ્યારે તમે શટડાઉન મોડમાં જાઓ છો, સુઈ જાઓ છો, ત્યારે જ હીલિંગ થાય છે, ત્યારે જ ઇમ્યુનિટી કામ કરે છે.
યસ.
તો આપણા દર્શક મિત્રોને આની વ્યવહારિકતામાં એનો અમલ કરે એવી આપણે આશા રાખીને આ વાત બધાની સામે મૂકીએ છીએ.
હમ બિલકુલ બિલકુલ. ખ્યાતિજી, જે પ્રમાણે ડોક્ટર ઉર્મન ધ્રુવ કહી રહ્યા છે અને જે પ્રમાણે ડોક્ટર ભવદીપ ગણાત્રા કહી રહ્યા છે, બંનેની વાત જો મિલાય તો મને એક વસ્તુ કોમન લાગી કે ખોરાક.
અને ખોરાકની વાત જે કરીને એમાં કે માત્રાની ખોરાકની માત્રા જાળવવી, યોગ્ય ખોરાક, યોગ્ય માત્રામાં ખોરાક, આ બધા શબ્દો આવે છે.
હમ
પણ મારા શરીરને જોઈએ તેટલો હું ખોરાક લઉં, જે કોઈ જરૂરિયાત છે એટલો લઉં, વધારે કે ઓછો ખોરાક લઈએ તો એ નુકસાન કરે એ વસ્તુ ચોક્કસ છે. આ માત્રા કેવી રીતે જાળવવી ખ્યાતિજી, એના વિશે શું કહેશો?
હા, ચોક્કસ. જેમ કે એક સિમ્પલ વર્ડમાં કહીએ કે you are what you eat, એટલે મતલબ તમે જે ખાવ છો એ તમે છો.
હમ
મતલબ અને બીજી જેમ સરે કીધું કે તમારું ડાયજેશન, તો તમે જે ખાવ છો એની સાથે પચવું બી જરૂરી છે.
બરાબર.
મતલબ તમારું ડાયજેશન પણ સહી હોવું જરૂરી છે. ઘણીવાર ઘણા લોકોનો ખોરાક બહુ ઓછો હોય છે, પણ એ લોકોનું ડાયજેશન સારું નથી હોતું, તો એ લોકોને બધા ઇશ્યુઝ થતા જ હોય છે. એટલે મેઇન એ છે કે તમારું આંતરડા હેલ્ધી હોય, તમારું ડાયજેશન સારું હોય અને તમે ખોરાક પચાવી શકો. લાઈક તમારું કહેવાય ને કે મેટાબોલિઝમ, તમારું જે ખાવાનું પચાવવાની શક્તિ એ વધારે સ્ટ્રોંગ હોય ને, તો તમે પછી વધારે ખોરાક ખાઓ કે ઓછો ખાઓ તો તમે હેલ્ધી રહી શકો છો.
હમ
તમે જોયું હશે કે ઘણા લોકો ચાર રોટલી ખાતા હોય, પાંચ રોટલી ખાતા હોય તો પણ એકદમ પતલા હોય છે, અને ઘણા લોકો ખાલી એક રોટલી કે માંડ એ ખાતા હોય છે તો પણ એકદમ હેલ્ધી, વધારે હેવી બોડી થઈ જતા હોય છે અને બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે.
હમ
તો એ એમનું ડાયજેશન વીક હોય છે. સો મેઇન ફોકસ તમારું એ હોવું જોઈએ કે તમારું ડાયજેશન સ્ટ્રોંગ હોય. અને ડાયજેશન ક્યારે સ્ટ્રોંગ હોય? કે જ્યારે તમે હેલ્ધી વસ્તુઓ ખાતા હોય, મતલબ તમારા ખોરાકની જે પ્રક્રિયા હોય, જે પૂરા દિવસનું જે તમારું ડાયટ હોય, સવારથી લઈને રાત સુધીનું, તો એ એકદમ પરફેક્ટ હોવું જોઈએ.
હમ
એટલે એવું ના કહી, હું એવું નહીં કહું કે તમે બહારનું એકદમ બંધ કરી દો, પણ એટલીસ્ટ તમે લિમિટ કરી શકો કે સોમવારથી શનિવાર સુધી મારે હેલ્ધી જ ખાવું જોઈએ. પછી વીકેન્ડમાં તમે ફેમિલી સાથે બહાર ગયા છો અને તમે તમારા ટેસ્ટ માટે કંઈક ખાઈ લો છો તો બરાબર છે. કારણ કે અગર આપણે જીભનો કંટ્રોલ નહીં રાખીએ તો ડેફિનેટલી તમે જેમ કહ્યું કે આ બધા સ્ક્રીનિંગથી આટલા બધા ડેટા જે બહાર આવ્યા છે કે આટલા ડિસીઝ, હાઇપરટેન્શન છે કે ડાયાબિટીસ છે કે કેન્સરના બધા જે કેસીસ બહાર આવી રહ્યા છે, તો એ આવવાના જ છે, કારણ કે રાતોરાત નથી થતા. એ તમારી જે પેટર્ન આટલા વર્ષોથી ચાલી આવે છે, તમારી ઊંઘની, ખાવાની, એક્સરસાઇઝની, તો એના કારણે જ આ થતું હોય છે. તો હવે તમારે દિવસ દરમિયાન કેવી રીતે પ્લાન કરવું, અને દરેકને પોતાનું, લાઈક ઘણા લોકોને નોલેજ નથી હોતું કે મારે શું ખાવું જોઈએ, તો મેઇન તમે કહેવાય ને કે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ, એ ત્રણેય વસ્તુઓનો તમારા ડાયટમાં ઇન્ક્લુઝન હોવું જોઈએ. લાઈક આપણા ગુજરાતીઓમાં ઘણાને ટેવ હોય છે કે નાસ્તામાં સવારે ખાલી રોટલી કે ભાખરી ખાઈ લેતા હોય છે, રાઈટ? તો કે પછી કાં તો સૂકો નાસ્તો, ગાંઠિયા, ચવાણું, પાપડી, એવું બધું કંઈક ખાઈ લેતા હોય છે.
હમ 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 હા.
સો અથવા ઘણા લોકો ખાલી ફ્રૂટ જ્યુસ પીને જોબ પર કે વર્ક પર કે સ્કૂલે જતા રહેતા હોય છે. ઘણા બાળકો તો કોલ્ડ કોફી કે ખાલી એવું પીને પણ નીકળી જતા હોય છે. સો તમારું શરૂઆત જે દિવસની છે ને એ એકદમ હેલ્ધી ખોરાકથી થવી જોઈએ. એટલે એમાં પ્રોટીન પણ આવવું જોઈએ. પ્રોટીન ઇન the sense કે જે આપણી દાળ છે કે બધા ચણા છે કે એ ટાઈપનું કોમ્બિનેશન, લાઈક મગના પુલ્લા છે, બેસનના ચીલ્લા છે, પૌવા છે, એ ટાઈપનું હેલ્ધી જે નાસ્તો છે ને એ સવારમાં થવો જોઈએ. તો જેથી તમને શું થશે કે બહાર જઈને બીજી વસ્તુઓ ખાવાનું ક્રેવિંગ નહીં થાય, તમે કામ પર જશો તમારું ફોકસ પણ થશે અને તમારું જે શુગર મેનેજમેન્ટ છે એ પણ થશે.
હમ
નહીં તો શું થશે કે તમે ખાલી કાર્બ બેઝડ નાસ્તો ખાશો કે ખાલી રોટલી કે આવું ડ્રાય સ્નેક્સ, તો થોડી વારમાં તમને પાછું ક્રેવિંગ થશે અને આખો દિવસ તમારું શુગર અપ એન્ડ ડાઉન થયા કરશે. સો એટલા માટે દરેક મિલમાં એવું ઇન્ક્લુઝન હોવું જોઈએ કે જેમાં તમને કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ ત્રણેય મળી રહે. જેમ કે લંચ છે તો તમારું રોટલી, શાક, દાળ, સલાડ બધું જ હોવું જોઈએ.
બિલકુલ
સેમ વે ડિનરમાં પણ બધું જ હોવું જોઈએ. તો એવી રીતે તમારે તમારું પ્લાન કરવું જોઈએ ડેનું. અને એક્ટિવિટી પ્રમાણે, એટલે ઘણા યંગ કિડ્સ હોય તો એ લોકોને વધારે ખોરાકની જરૂર પડે, એ ઓલ્ડ એજ પીપલ છે તો એ લોકોને થોડી એ પ્રમાણે ક્વોન્ટિટી ઓછી રાખવી જોઈએ.
બિલકુલ. તો ઉર્મન ધ્રુવ સર, હવે સવાલ એ થાય છે કે માની લો કે આ બધા જ રોગોની ચર્ચા તો આપણે કરીએ છીએ, પણ અત્યારે જે પ્રમાણેની લાઈફસ્ટાઈલ છે ભાગદોડ વાળી છે, લોકોને ભાગવું છે, દોડવું છે, ઘડિયાળના કાંઠે કામ કરવું છે અને એની વચ્ચે ક્યાંક રોગનો શિકાર થઈ જાય છે એટલે ખબર નથી પડતી. નો ડાઉટ આવા તો સર્વે કરવામાં આવ્યા, પણ એવું કહેવાય છે કે સમયાંતરે તમારે તમારા મેડિકલ ટેસ્ટ જે કરાવવા જોઈએ, એ મેડિકલ ટેસ્ટમાં મોટા ભાગે એવું જોવા મળે છે કે લોકો બેદરકારી દાખવે છે. કેટલું જરૂરી છે અત્યારની લાઈફસ્ટાઈલમાં સમયાંતરે મેડિકલ ટેસ્ટ કરાવવા, અને બીજું કઈ ઉંમરે કેટલા સમયના અંતરે આ કરાવવું જરૂરી છે? ધ્રુવ સાહેબ.
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. મેડિકલ ટેસ્ટ એ આપણા અંધારા રસ્તા પર ચાલવા માટે ફેંકેલી ટોર્ચની લાઇટ છે. એટલે મેડિકલ ટેસ્ટ કરાવવા જરૂરી છે, જેથી કરીને આપણને અંધારા રસ્તા પર ક્યાં જઈએ છે ખબર પડે, અને ટેસ્ટ ઉપર નજર રાખવી જરૂરી છે.
હમ
લોકો ટેસ્ટ કરાવે છે પણ એ બધા રિપોર્ટ પીડીએફની ફાઇલમાં મોબાઈલમાં જ પડ્યા રહે છે, નથી એમણે ખોલેલા હોતા, નથી ડોક્ટરે એમને બતાવેલા હોતા. તો નંબર વન, યસ, ટેસ્ટ કરાવવા જરૂરી છે.
હમ
જે લોકોને હાઈ રિસ્ક છે, જેમના મધર ફાધર અથવા દાદા દાદીમાં, મતલબ કે આગલી બે જનરેશનમાં કોઈનામાં પણ હાઈ બ્લડ પ્રેશરની હિસ્ટ્રી હોય, વહેલા હાર્ટ એટેક આવેલાની હિસ્ટ્રી હોય, ઓબેસિટી મેદસ્વીપણાની હિસ્ટ્રી હોય, પોતે સ્મોકર હોય, તમાકુ લેતા હોય, અથવા જેમનામાં ચરબીનું પ્રમાણ વધારે હોય, લોહીમાં ચરબીનું પ્રમાણ વધારે હોય, આવા લોકોએ ત્રીસ વર્ષની ઉંમર પછી, બરાબર સમજી વિચારીને હું કહું છું, ત્રીસ વર્ષની ઉંમર પછી દર બે વર્ષે ડોક્ટરને મળી અને એ કે એ ટેસ્ટ કરાવવા જોઈએ.
હમ
ઘણા લોકો ખાલી લોહીના ટેસ્ટ કરાવે છે, કેટલાક ટેસ્ટ અપૂરતા હોય છે, કેટલાક વધારે પડતા હોય છે, કેટલાક પેકેજીસ સસ્તા મળતા હોવાથી ઘણા બધા ટેસ્ટ કરાવે છે. તો તમારા ડોક્ટર તમને જુએ પછી એ નક્કી કરી શકે કે ભાઈ આ પ્રકારના દર્દીને સાથે ટ્રેડમિલની જરૂર છે કે નહીં, આ પ્રકારના દર્દીને સાથે પલ્મોનરી ફંક્શન ટેસ્ટની જરૂર છે કે નહીં. તો આ ટેસ્ટ કોઈ પેકેજમાં પડવાને બદલે તમારા ડોક્ટરને મળી અને પછી નક્કી કરવા જરૂરી છે. પણ યસ, દર બે વર્ષે ટેસ્ટ કરાવવા જરૂરી છે અને ટેસ્ટના રિપોર્ટ પ્રમાણે જીવનશૈલી બદલવી પણ જરૂરી છે. તો એ ખૂબ મહત્વની વસ્તુ છે. અને બીજી એક મહત્વની વસ્તુ જે હું કહું કે યસ, ખોરાક તો મહત્વનો છે જ, પણ ખોરાક વાપરવો એ સૌથી મહત્વની વસ્તુ છે.
હમ
મતલબ કે એક્સરસાઇઝ ખૂબ મહત્વની વસ્તુ છે.
મને યાદ છે કે જ્યારે સિત્યાસીમાં ઓગણીસો છ્યાસીમાં હું એમડી પાસ થયો ત્યારે વર્ષમાં બે વાર અમે લોકો હોટલમાં જતા હતા કદાચ, અને એ પણ ભાગ્યે જ.
હમ
અત્યારની જનરેશન અઠવાડિયામાં બે વાર ઘેર ખાય છે ને પાંચ વાર બહાર ખાય છે, અને એ પણ બાઇક ઉપર કે કારમાં પહોંચ્યા અને પાછા આવ્યા.
હમ
કોઈ એક્સરસાઇઝ નથી, મેદાનો નથી રહ્યા, ઉતું કબડ્ડી રમતો બધી ગુમ થઈ ગઈ છે. ક્રિકેટ રમાય છે તો મોબાઈલ પર ક્રિકેટ રમાય છે. તો ધારો કે તમે ખાધું તો પણ એને વાપરી કાઢવું, કસરત કરવી બહુ જરૂરી છે. અને એટલે જ રિવરફ્રન્ટ ઉપર જ્યારે અમે સાયકલો આજકાલ જોઈએ છે ત્યારે એટલો બધો આનંદ થાય છે કે સાયકલ અને ગરબા આ બે વસ્તુ એવી છે કે જેમાં તમારી એનર્જી વપરાય. તો એવું જરૂરી નથી કે કસરત કસરતના ફોર્મમાં જ હોય, ડાન્સ કરીને પણ તમે કસરત કરી શકો.
બરાબર.
તો કસરત એટલી જ જરૂરી છે.
હમ સાહેબ, ગુજરાતીઓ તો બહાનું કાઢશે કે સાહેબ વર્ષમાં એક જ વાર નવરાત્રી આવે છે એટલે અમે તો એ નવ દિવસ કસરત કરીશું. બાકી આપે કહ્યું એ યોગ્ય છે કે બરાબર છે, ડાન્સ કરીને પણ તમે મ્યુઝિક સાથે પણ તમે આ બધું જ કરી શકો છો. એટલે ગણાત્રા સાહેબ, હવે સવાલ એ આવે છે કે જો આ અલગ અલગ રોગોની ચર્ચા કરીએ ને ઘણો બધો સમય જાય એવું છે, પણ જીવનશૈલી આયુર્વેદ શું કહે છે સાહેબ? જીવનશૈલી કયા પ્રકારની હોવી જોઈએ? બીજું કે દિનચર્યા તમારી કયા પ્રકારની હોવી જોઈએ કે જેથી આ રોગોને ભલે આપણે કદાચ દૂર ન કરી શકીએ પણ એ રોગને અટકાવી શકીએ, અથવા એ રોગ ભયંકર બનતો હોય ત્યાં એને આપણે અટકાવી શકીએ, એ કયા પ્રકારની હોવી જોઈએ?
લાઈફનું ફોકસ છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હેલ્ધી રહેવા માટેનો એક મોટિવ હોવો જોઈએ.
હમ
જે લોકો મોટી મોટી ઇન્ડસ્ટ્રી કે મોટી મોટી જવાબદારી લઈને એમની લાઈફમાં આગળ વધતા હોય છે, એને ખબર છે કે મારા માટે એક પણ દિવસ માંદા પડવું એ મને પોતાને અનુકૂળ નહીં આવે અને મારા સાથે જોડાયેલા ઘણા બધા લોકોને તકલીફ થશે. આપણા રાષ્ટ્રીય લીડર્સને પણ આપણે જોઈએ છે કે પોતાના સ્વાસ્થ્યની કેટલી કાળજી રાખે છે અનેક પ્રકારના સ્ટ્રેસ અને ટ્રાવેલિંગ પછી પણ.
હમ
They are really concern about remain healthy. એટલે સૌથી પહેલા તો મારે સ્વસ્થ રહેવું છે એ સંકલ્પ એ વ્યક્તિનો પોતાનો હોવો જોઈએ. જે થવું હોય થાય. અત્યારે યોલો કન્સેપ્ટ ચાલે છે, you only live once, મતલબ જે કરવું હોય કરો, જે થશે એ જોયું જશે.
હમ
But that's not the right approach. વ્યક્તિ પોતે પણ હેરાન થાય છે અને બીજા પણ હેરાન થતા હોય છે, એમના પરિવારના લોકો. એટલે પહેલો તો આ સંકલ્પ રાખો કે સ્વસ્થ રહેવું છે. એટલે દરેક જગ્યાએ દરેકને પોતાને ખબર જ હોય છે. આમાં જ્ઞાન કરતા સમજણની વધારે જરૂર છે કે એને ખબર છે કે કેવી રીતે સાજો રહી શકે છે અને કેવી રીતે માંદો પડે છે, પણ એમાંથી પોતાની જાતને રોકી નથી શકતો. અને એને જયારે રોકાવવું હોય ત્યારે એની આખી ઇકોસિસ્ટમ, એના પરિવારના સભ્યો, એના કલીગ્સ અને એના મિત્રો, એ બધા એને ઇન્ફ્લુઅન્સ કરી શકે એક્સરસાઇઝ કરવા માટે પણ, અને એ જ બધા એને ઇન્ફ્લુઅન્સ કરી શકે ઓવર ઇટિંગ, જંક ખાવા માટે પણ.
હમ
So it is about the influence. તમે ઘરે એકલા ગરબા કરો તો મજા નહીં આવે, પણ પાંચ જણા ગરબા કરતા હશે તો તરત જોડે જોડાઈ જવાનું મન થશે. તમે વાતાવરણથી પ્રભાવિત થાવ છો. એટલે હેલ્થનું કલ્ચર પરિવારના લેવલ ઉપર, ઓફિસના લેવલ ઉપર, મિત્રોની અંદર પણ. રાત્રે મોડા પિક્ચર જોવાના પ્લાન બને છે તો સવારે છ વાગે રિવરફ્રન્ટ ઉપર જવાના પણ પ્લાન બનવા જોઈએ.
બને.
યસ,
અને એ ગુડનેસની ફિલિંગ આવશે ને ત્યાંથી એ હેલ્થનો એટીટ્યુડ ડેવલપ થશે. અને અત્યંત આળસુ અથવા અત્યંત બેફિકરા લોકો માટે આયુર્વેદનો એક રસ્તો એવો છે, આયુર્વેદનું જે પંચકર્મ, વિરેચન પંચકર્મ, જે એક બહુ જ સારી ડિટોક્સ થેરાપી છે, વર્ષે એક વખત એટલીસ્ટ એ કરાવી લેજો, પછી આખું વર્ષ સ્વસ્થ રહેવા માટે તમને વધારે મોટિવેશન પણ મળતું રહેશે.
બિલકુલ. હવે ખ્યાતિ પટેલ, સવાલ એ છે કે ખોરાક સાથે પાણી પણ એટલું જ અગત્યનું છે અને પાણીને લઈને અલગ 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 જે ચર્ચાઓ છે કે સવારે વહેલા ઉઠીને હુંફાળું કે ગરમ પાણી પીવું જોઈએ, જમ્યા પહેલા અડધો કલાક પહેલા પાણી, જે મને ખબર છે અથવા જે ચર્ચાઓ થાય, જમ્યા જમ્યાના અડધો કલાક પહેલા થોડું પાણી પી લેવું જોઈએ, જમતી વખતે પાણી ન પીવું જોઈએ, જમ્યા બાદ તુરંત પાણી ન પીવું જોઈએ, આટલે માત્રામાં પાણી પીવું જોઈએ, વધારે પાણી પીએ તો વધારે સારું. આ જે બધી બાબતો છે એમાં રાઈટ કઈ બાબત અથવા ખોરાક સાથે પાણી કેટલું લેવું અથવા દિવસ દરમિયાન પાણીનું જે પીવાની માત્રા છે કેવી રીતે મેન્ટેન કરવી?
યસ, હાઇડ્રેશન એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે ઘણીવાર આપણે જો આપણે આપણી જે તરસ જે હોય છે એને ઇગ્નોર કરતા હોઈએ છીએ અને એના કારણે બી આપણને બહુ પ્રોબ્લેમ થતા હોય છે કે જેના કારણે આપણને આપણને એવું લાગે કે મને ભૂખ લાગી છે અને સુગર ક્રેવિંગ્સ થતા હોય છે, જે ખાવાની બીજી બધી વસ્તુઓનું મન થતું હોય છે, પણ એકચ્યુઅલી એ આપણા અંદરની તરસ હોય છે જે પાણી આપણે પીતા નથી હોતા.
હમ
તો પાણીની ઓલવેઝ એવું છે કે તમારે વધારે પડતું પણ ના હોવું જોઈએ, પણ ઓછું પણ ના હોવું જોઈએ.
હમ
લાઈક તમને તરસ લાગે છે, that means તમારું બોડી અંદરથી ડિહાઇડ્રેટ થઈ રહ્યું છે. તો ઓલવેઝ ટ્રાય કરો કે તમે બહુ જ વધારે પડતી તરસ લાગે એના કરતા તમે ઇન્ટરવલ પર પાણી પી લો. સવારે ઉઠીને તમારે એકથી બે ગ્લાસ નોર્મલ પાણી પી શકો તમારી પ્રકૃતિ પ્રમાણે. લાઈક પિત્ત પ્રકૃતિ હોય તો એ લોકોને થોડું વધારે પાણી જોઈતું હોય, કોઈક લોકોને ઓછું પાણી જોઈતું હોય.
હમ
તો એવું ફોર્સફુલી તમારે પીવાની જરૂર નથી કે હા, હું વધારે જ મારે બે ત્રણ ગ્લાસ પીશ તો જ મને બોડી મારું મારું ફ્લશ આઉટ થશે કે આ થશે, પણ તમારી તરસ પ્રમાણે પી લો. પછી તમે બે કલાકે તમારે પાણી પીવું જોઈએ. પછી જમતા પહેલા અડધો કલાક કે પોણો કલાક પહેલા તમારે પાણી પી લેજો પી લેવું જોઈએ. અગર તમે જમવાની એકદમ પહેલા પાણી પીવો છો તો શું થશે, તમારું જે જઠરાગ્નિ કહેવાય કે જે ડાયજેસ્ટિવ ફાયર એ વીક થઈ જાય અને તમારું ખાવાનું પચતું નથી સરખી રીતે.
હમ
તો એટલો ગેપ રાખવો જોઈએ. અને જમીને તરત પણ પાણી ના પીવું જોઈએ, એવું પણ આપણે આયુર્વેદામાં કહ્યું છે. તો જમીને એક એક કલાક જેટલો ગેપ રાખી અને પછી પાણી પી શકાય. અને સેમ વે પછી તમે ડ્યુરિંગ the day તમે બે ત્રણ કલાકે તમારું પાણીનું ઇન્ટેક થવું જોઈએ અને એ સિઝન પ્રમાણે ચેન્જ થવું જોઈએ. લાઈક સમર સિઝન છે તો થોડુંક વધારે ઇન્ટેક થવું જોઈએ, વિન્ટર સિઝનમાં થોડી ઓછી જરૂર પડતી હોય છે. પણ હા, જો જે લોકોને ઘણા લોકોને કેવું કોન્સેપ્ટ હોય છે કે દિવસનું ત્રણ ચાર લીટર પાણી પી લઈશ તો બધું મારું સારું થઈ જશે, પણ એવું નથી હોતું.
હમ yes hmm
ઘણીવાર તમે વધારે પાણી પીવો ને તો તમારું ઇલેક્ટ્રોલાઇટ્સનું ઇમ્બેલેન્સ થતું હોય. ઇલેક્ટ્રોલાઇટ્સ એટલે એમ કે જેમ કે આપણે સોડિયમ છે, પોટાશિયમ છે, કેલ્શિયમ છે, આ બધા મિનરલ્સ આપણા બોડીમાં બહુ અગત્યના હોય છે. તો તમે જયારે બહુ જ પાણી પી લો ને તો એ બધા ફ્લશ આઉટ થઈ જતા હોય, તો એના કારણે તમને જે પેલું નોઝિયા થતું હોય, ઘણા લોકોને ચક્કર આવે, વોમિટિંગ થતું હોય, પછી ઇનડાયજેશન થતું હોય, પેટમાં દુખા દુખાવો થતો હોય, બ્લોટિંગ થતું હોય છે, તો એ બધું આના કારણે થતું હોય કે વધારે પડતું પાણી તમે પી લો.
yes yes
તો ત્યારે તમારે સમજવાની જરૂર છે કે તમારા ડાયટમાં પણ એવા તત્વો હોવા જોઈએ કે જેમ કે બધા ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ છે, તો એમાંથી તમને આ બધા મિનરલ્સ મળતા હોય, તો એને પણ હાઇડ્રેશન જ કહેવાય.
જી,
તમે એકલું પાણી પીવો છો તો જ હાઇડ્રેટ થાવ છો એવું નથી. તો સાથે અત્યારે સિઝનમાં તમને જેમ કે શુગર can juice છે, નારિયેળ પાણી છે, છાશ છે, બધા ફ્રૂટ્સ છે, તો આ બધાનું બી ઇન્ક્લુઝન કરવું જોઈએ કે જેથી તમારા મિનરલ્સ તમારા બધા જળવાઈ રહે અને તમારું હાઇડ્રેશન પ્રોપર રહે.
મેન્ટેન, યસ, બિલકુલ. યસ, એટલે સવાલ એ છે કે જે આ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું ને એમાંથી આ મુદ્દો બહાર આવ્યો, પણ જનરલી જે પ્રમાણે ડોક્ટર ઉર્મન ધ્રુવ સાહેબે કહ્યું કે હેલ્થ બજેટ અત્યાર સુધી ક્યાંક મેન્ટેન થતું હતું, પણ હવે એનસીડી એટલે કે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ માટે પણ આ જે બજેટ છે ફાળવવામાં આવ્યું છે. પ્રોપર ઊંઘની પણ ધ્રુવ સાહેબે વાત કરી, સાથે સાથે એમણે જે કહ્યું કે કસરત કરો અને યોગ્ય ખોરાક લો. એક વસ્તુ એમણે કહ્યું કે આ બધું તમારે ચાલીસ પચાસ પછી નથી કરવાનું. ઘણીવાર આ આ માન્યતા છે કે હવે સાહીઠ થયા ને હવે ધ્યાન રાખવું પડશે, નહીં, ત્રીસ પહેલા. બહુ જ અગત્યની વાત એમણે કરી કે ત્રીસ પહેલા આ બધું જ કરવું જોઈએ અને પ્રોપર મેડિકલ ટેસ્ટની પણ વાત કરી. ડોક્ટર ભવદીપ ગણાત્રાએ કહ્યું તેમ કે આયુર્વેદની એમણે વાત કરી કે એક પ્રુવન છે, અને બીજી વસ્તુ કે આયુર્વેદ એક વ્યવહારિક છે. પાચન શક્તિ તમારી સારી રાખવી પડે, તમારે એવા ખોરાક ન લેવા જોઈએ, અને બીજું કે સવારે પેટ સાફ આવે તે જરૂરી છે. અને એક સરસ વાત એમણે કરી કે સ્વાને સ્વાદેન્દ્રિય એ તમારી જીભ જે છે એ તોફાને ચડી છે, એ આપણા બધાની વાત છે. અને ઘરે બેઠા આપણે જે કંઈ ઓર્ડર આપીએ અને ઘરે બેઠા આપી જાય છે, તો આળસનું પ્રમાણ પણ ક્યાંક વધ્યું છે. અને ખોરાકની માત્રા જાળવવાની વાત કરી. ખ્યાતિ પટેલે વાત કરી, તમે જે ખાવ છો તે તમે છો. બહુ અગત્યની વાત આ પણ છે. પાચન શક્તિ જે તમારું ડાયજેશન છે એ સ્ટ્રોંગ રાખવાની જરૂર છે. સવારનો નાસ્તો એમણે કહ્યું એમ મજબૂત હોવો જોઈએ, સાથે સાથે લંચ અને ડિનર પણ પ્લાન પ્રમાણે હોવું જોઈએ, તમારી એક્ટિવિટી પ્રમાણે પ્લાન હોવું જોઈએ ડિનર અને લંચનો, તો આ બધું જ બેલેન્સ રહી શકે. ચર્ચા ઘણી બધી થઈ શકે આ બાબતમાં અને કરવી જ જોઈએ, થવી જ જોઈએ આ બાબતની ચર્ચા. માત્ર લોકમંચમાં થઈ છે એવું નથી, તમે પણ તમારા મિત્રો સાથે, તમારા ડોક્ટર સાથે, ફેમિલી ડોક્ટર સાથે આ ચર્ચા કરી શકો છો. પણ હોતા હે ચલતા હે, જે ત્રણેય વ્યક્તિએ કહ્યું ને કે હોતા હે ચલતા હે, પેનલિસ્ટો વાત કરે એ રીતે જિંદગી ન જાય, પછી બીમારીઓને આમંત્રણ. આભાર. Thank you very much. Thank you.
Thank you દિલીપભાઈ, લોકમંચના બધા જ સાંભળનારાનો આભાર.
જી. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા ખાસ તંદુરસ્ત ગુજરાતની આપણે વાત કરીએ છીએ, પણ બીમાર ગુજરાતીઓની ચર્ચા બહુ ઓછી થાય છે. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.